પંજાબી શાક ખાતા હોય એને પણ ટક્કર મારે એવું આ શાક અને ઘરમાં રહેલી વસ્તુઓથી જ બનેલું. એ જોઈ શકો છો કે કેટલું સરસ થાય છે અને ટેસ્ટી પણ થાય છે. પિઝા બનાવ્યા પછી આ ત્રણ કેપ્સિકમ વધેલા તો મેં એને કાપી લીધા અને ડુંગળી કાપી લીધી આવી રીતે. બધું થઈને લગભગ અઢી કપ જેવું આ માપ છે. હવે એક સરસ મજાનો મસાલો બનાવીએ. લસણ, થોડાક શિંગદાણા, તલ, ચણાની દાળ. તમે કોઈ પણ ફરસાણ હોય તીખું એ ઉમેરી શકો છો. બેલેન્સ કરવા માટે થોડી ખાંડ છે, આમચૂર પાવડર છે, શેકેલા ધાણા અને શેકેલી વરિયાળી છે, સરગવાનો પાવડર અને મેથીનો મસાલો હેલ્થ માટે સારા છે એટલે ઉમેરું છું. થોડુંક કાશ્મીરી મરચું ઉમેરી એને દરદરો પાવડર પીસી લઈએ છીએ. આને તમે ફ્રીજમાં ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો. જ્યારે પણ તમારે આવા શાક બનાવવા હોય તો ફટાફટ ઉમેરી દો, એનો ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે. બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈએ છીએ, એમાં એક ચમચી જીરું, જીરું ફૂલે એટલે હિંગ ઉમેરીએ છીએ. ત્યારબાદ કાપેલું શાક ઉમેરી દઈએ છીએ, સોતે કરી લઈએ છીએ. બેથી ત્રણ મિનિટ ચડવવાનું છે. અડધી ચમચી જેટલું શાકના ભાગનું મીઠું ઉમેરી એક પેસ્ટ બનાવી લઈએ છીએ. એક કપ દહીંમાં એક ચમચી મીઠું, હળદર, કાશ્મીરી મરચું, સરગવાનો પાવડર અને થોડોક ચણાનો લોટ, આ બધું ઉમેરીને મિક્સ કરી લઈએ છીએ. હવે ગેસને એકદમ ધીરો કરીને આ પેસ્ટને ઉમેરી દઈએ છીએ. ફાસ્ટ ગેસે તમારે કોઈ પણ આ દહીંની પેસ્ટ નહીં ઉમેરવાની, નહીં તો દહીં ફાટી જશે. અને પેસ્ટ ઉમેર્યા પછી સતત હલાવવાનું છે. અડધો કપ જેટલું પાણી ઉમેરી ત્રણ ટેબલ સ્પૂન જેટલો તૈયાર કરેલો મસાલો ઉમેરીએ છીએ. તમારે કાજુ કે મગજતરીની પેસ્ટની પણ જરૂર નહીં પડે. બરોબર હલાવી લઈએ છીએ. ખટાશને બેલેન્સ કરવા માટે થોડીક જ ખાંડ ઉમેરીએ છીએ. તેલ છૂટું પડે ત્યાં સુધી ધીરા તાપે એને ચડાવવાનું છે. લગભગ ત્રણ ચાર મિનિટ પછી તેલ છૂટવા માંડશે. કસૂરી મેથી શાકનો ટેસ્ટ ફેરવી દે છે. તમે જોઈ શકો છો કે બહુ ઓછા તેલમાં આ શાક સરસ તૈયાર થઈ જાય છે. જોતા વેત ખાવાનું મન થઈ જાય એવું સરસ મજાનું આ શાક. અને એ પણ જે વસ્તુ ઘરમાં બગડતી હોય એનો ઉપયોગ થઈ જાય છે અને ટેસ્ટી શાક પણ ખાવા મળે છે અને વેરાયટી પણ. તમે એને રોટલી, પરાઠા જે ભાવે એની સાથે ખાઈ શકો છો. તો આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે અને ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ લખજો. Thank you for watching. Enjoy. Bye.